દક્ષિણ gujarat સર્જન સોસાયટી, એડબ્લ્યુઆર સર્જન અને નવેલી હોસ્પિટલના જીવંત સર્જરી તેમજ નિષ્ણાંત મંતવ્ય બાબતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અમો સર્જન સોસાયટી અને નવેલી હોસ્પિટલના સંયુક્ત આયોજનથી એડબ્લ્યુઆર ઓબેસિટી ફ્લુરો 4.0 2024 surat ખાતે નવેલી હોસ્પિટલ ખાતે હોસ્પિટલના ઓપરેશન થિયેટરમાં થઈ રહેલા ઓપરેશનને જીવંત પ્રસારણ પાલ ખાતે આવેલ સુમેરુ હોલ પાર્ક ઇન રેડિએશન, જ્યાં મેડિકલ ફિલ્ડના વિદ્યાર્થી તેમજ ભારતભરમાંથી આવેલ નિષ્ણાંતો દ્વારા થઈ રહેલ ઓપરેશન બાબતે ઉદ્ભવેલ સવાલોના નિરાકરણ, નવી ટેકનોલોજી બાબતે સંવાદ જેવા વિવિધ મેડિકલ ફિલ્ડને લઈ કાર્યક્રમ તારીખ 7/12/2024, તારીખ 8/12/2024ના રોજ થઈ રહ્યો છે. નવી ટેકનોલોજી પ્રમાણે આજ રોજ 12 સર્જરી કરવામાં આવી. ભારતના સુપ્રસિદ્ધ 22થી વધુ સર્જન, મુંબઈથી ડોક્ટર મુફઝલ લાકડાવાલા, ડોક્ટર રામેન ગોયલ, ડોક્ટર એહેમ અરોરા, ડોક્ટર રઈસ અહેમદ, ડોક્ટર શરદ શર્મા, ડોક્ટર મનોજ પુણે અને ડોક્ટર સૂર્યપ્રશાંત કુલકર્ણી, પારડીથી મુસ્તાક કુરેશી, સુરતના સુપ્રસિદ્ધ સર્જન ડોક્ટર કેયુર યાજ્ઞિક ઓએના મિશનને ઓપ આપી આજે આધુનિક ઢબે laparoscopy, hernia, bariatric surgery, anti reflux surgery, 12 જેટલી સફળ સર્જરી અદ્યતન ટેકનોલોજી કરી તેમજ આવતીકાલે 18 જેટલી સર્જરી કરવાનો કાર્યક્રમ છે, જેનું જીવંત પ્રસારણ સુમેરુ હોલ ખાતે કરેલ. સર્જરી દરમિયાન ઉદ્ભવતા પ્રશ્નો, તેનું સરળ નિરાકરણ પણ સર્જરી દરમિયાન રેસિડેન્ટ ડોક્ટર, મેડિકલ સ્ટુડન્ટ તેમજ અન્યો દ્વારા ઉદ્ભવેલા જિજ્ઞાસા અને સવાલોના નિરાકરણ આપેલ. એક અદ્ભુત કાર્યક્રમ રહેલ, જેમાં ઓપરેશન દરમિયાન ઉદ્ભવતા પ્રશ્નોને સરળતાથી કઈ રીતે નિવારી વિગતવાર ચર્ચા કરી છે, જેથી કરી પેશન્ટને સંપૂર્ણ સારવાર દરમિયાન કોઈ પણ તકલીફ ન પડે તેનું ધ્યાન કઈ રીતે રાખવું તે પણ ચર્ચા થઈ છે. સરળ ઉપાયો અનુભવી અને નિષ્ણાંત તબીબો દ્વારા અપાયેલું છે. કાર્યક્રમનો ઉદ્દેશ્ય ભવિષ્યમાં પણ ભારતભરમાંથી તબીબો વિવિધ શાખા નિદાનો માટે આપણા surat શહેર તમામ નાગરિકોને પ્રાધાન્ય આપે તેમજ નવી ટેકનોલોજીથી અવગત થાય તે જ છે.
હું ડૉક્ટર કેયુર યાજ્ઞિક, હું જીઆઈ ને બેરિયાટ્રિક સર્જન છું. surat સિટીમાં છેલ્લા 25 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. મારી નવેલી હોસ્પિટલ અહીંયા ન્યૂ સિટી લાઇટ રોડ પર હોસ્પિટલ છે. મારી સાથે surat સર્જન સોસાયટીના અમારા જે મિત્રો છે, ડૉક્ટર મુસ્તાક કુરેશી, પછી ગ્રીનલીફ હોસ્પિટલના ડૉક્ટર દિવ્યાંગ ભટ્ટ, સ્મીમેરના પ્રોફેસર હરીશ ચૌહાણ સાહેબ, એ બધા જે વોલેન્ટિયર મિત્રો છે એમની સાથે અમે આ એક પ્રોગ્રામનું આયોજન કરેલ છે 7 ને 8 તારીખ ડિસેમ્બરના રોજ, જેમાં આપણા ગુજરાતના નહીં પણ વિશ્વના સૌથી જાણીતા અને સશક્ત અને પાવરફુલ અનુભવી જે ડૉક્ટરોની ટીમ જે છે એને આપણે ઇન્વાઇટ કરી છે અહીંયા. એમાં જે અમારા મિત્રગણ અને સિનિયર ટીચર્સ જે છે, ડૉક્ટર મુફી લાકડાવાલા, ડૉક્ટર અરુણ પ્રસાદ સાહેબ, ડૉક્ટર પરવીન ભાટિયા સાહેબ, કાલે અમારા ડૉક્ટર જીવી રાવ જે છે હૈદરાબાદથી, એ આવવાના છે. ડૉક્ટર રોય પાટણકર છે, તે ડૉક્ટર કલ્પેશ જાની છે. ઘણા બધા ડૉક્ટર છે. લિસ્ટ બહુ લાંબુ છે, બધાનો સમય વાત કરવા કરતાં હું તમને શોર્ટમાં એમ કહીશ કે આપણા દેશના સૌથી લીડિંગ વેટ લોસ સર્જરી અને હર્નિયાના એક્સપર્ટ્સ અત્રે સુરતમાં બધા જ ડૉક્ટરોની મહેનત અને જહેમતથી આવવાના છે અને પોતાની સ્કિલ, સર્જિકલ સ્કિલ્સ આપણા બધા જોડે શેર કરવાના છે, જેથી કરીને અવેરનેસ વધે સર્જરી વિશેની. જે લોકોનો અજાણ્યો ડર છે વેટ લોસ સર્જરી માટેનો અને કોમ્પ્લેક્સ હર્નિયા સર્જરી માટેનો, એ ડર દૂર થાય એના માટેનું આ એક કવાયત છે એવું તમે કહી શકો. આ અમારો ચોથો પ્રોગ્રામ છે. 2017થી અત્યાર સુધી અમે આ ટોટલ આવા ચાર પ્રકારના પ્રોગ્રામ કરી ચૂક્યા છે, જેમાં AWRSC કરીને અમારું જે ઇન્ટરનેશનલ એસોસિએશન છે હર્નિયાનું એ, અને ઇપ્સો એપીસી એટલે જેના પ્રેસિડેન્ટ ડૉક્ટર મુફી લાકડાવાલા છે, એશિયા પેસિફિક જે એસોસિએશન છે એના પ્રેસિડેન્ટ ડૉક્ટર મુફી લાકડાવાલા છે, સર રિલાયન્સ એચએન હોસ્પિટલના હેડ, એ સર્જિકલ સેક્શનના અને વેટ લોસના હેડ છે. તો એ બધા જ ડૉક્ટર આજે લોકોની અવેરનેસ વધે એટલા માટે અત્રે પધાર્યા છે. તો એ આપણા સૌની એક માટે બહુ એક ગૌરવની બાબત છે અને that's it. બીજું તો અમારે કંઈ કહેવાનું જરૂર નથી. Thank you very much. આપ સૌ અહીંયા પધાર્યા આટલી શોર્ટ નોટિસ, 2-3 કલાકની નોટિસમાં, એ સૌથી મારા માટે એક મહામૂલો એક પ્રસંગ છે. અને અમારા બીજા જે મિત્રગણ છે, તો શ્રી કૈલાસભાઈ હકીમ, એ અત્યારે અહીંયા પધાર્યા છે, તો આપણે કદાચ એમને 2 મિનિટ એમને જ બોલાવીશું, તો આપણે આગળ પછી વાત કરીશું. Thank
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.